નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
સુરત શહેર પોલીસ દ્વારા નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. શહેર પોલીસના તમામ અધિકારીઓ એક સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને નૂતન વર્ષ અભિનંદનની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ અધિકારીઓ જોડે શુભેચ્છા મુલાકાત કરી હતી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડે શુભેચ્છાનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. શહેર પોલીસનો પરિવાર પણ નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમમાં ઉપસ્થિતિ રહી હતી.
આજથી વિક્રમ સંવત 2082ના શરૂઆત થઈ રહી છે, ત્યારે હું અનુપમસિંહ ગેહલોત, પોલીસ કમિશનર સુરત, મારા પરિવાર તરફથી, મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા સુરત શહેરના તમામ નગરજનોના, મીડિયાના મિત્રોના, એના પરિવારજનોના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ ઉપરવાલે સમયે વિનંતી કરીએ છીએ કે ભગવાન અમારા સુરતના શહેર તમામ લોકોના જે ખૂબ સારા સ્વાસ્થ્ય રાખે જોઈએ અને આ સ્વાસ્થ્ય સાથે અમારે સુરતને ખૂબ ઉન્નતિ અને વૃદ્ધિમાં ખૂબ સહયોગ અને આશીર્વાદ આપે અને અમારા લોકોના જો દીકરા દીકરીઓ છે, દીકરા દીકરીઓને ખૂબ ઉન્નતિ થાય, વડીલોને સારા સ્વાસ્થ્ય રહે. અને સાથોસાથ આભાર માનીએ છીએ તમામ અમારા સુરતના નગરજનોના, અમારા મીડિયાના મિત્રોના, જેના લીધે જો એ ગયા વર્ષ ખૂબ સારા પ્રજા અને પોલીસના સંકલનના લીધે અમે લોકો જો મહેનત કરી અને મહેનતના પરિણામને લીધે આપણા શહેરમાં કાયદાના વ્યવસ્થા જાળવવામાં અમે લોકો સફળ રહ્યા. અને આજ અમે અપેક્ષા રાખીએ છીએ કે આ 2082ના વિક્રમ સંવતમાં બી આખા વર્ષ જો એ પ્રજાજનોને અને આ તમામ લોકોના સહયોગથી અમે લોકો જો મહેનત કરીશ કે જો અમારા સુરત શહેરમાં ખૂબ સુખ શાંતિ રહે, ઉન્નતિ થતી રહે. અને સાથોસાથ માનનીય મુખ્યમંત્રી સાહેબના સૂચનાથી અને ગૃહમંત્રી સાહેબ, ઉપમુખ્યમંત્રી સાહેબે પણ 2 દિવસ પહેલે એક હાકલ કરી છે, અમે લોકોને સૂચના પણ આપી છે કે અમારા પ્રજાજનો જો એ પોલીસ સ્ટેશન કોઈ પણ અધિકારી પાસે સીધા પહોંચી શકે. આ એના મનમાં બી નહીં આવે કે અમે કોઈના માધ્યમથી અમે લોકો પોલીસ સ્ટેશન જઈએ જોઈએ. તો એવા અમે લોકો પ્રયાસ કરીશ જોઈએ કે આ પ્રકારના માહોલ સર્જાય. અમારા જેટલા બી પ્રજાજનો છે એના પોલીસ સ્ટેશન શક હોય તો આવવાની જરૂરત નહીં પડે એવા માહોલ રહે, લેકિન છતાં અગર કોઈ આવે તો એના તાત્કાલિક કામ થાય એવા અમે લોકો જો પૂરા આખા વર્ષ જો મહેનત કરી જોઈએ અને સંપૂર્ણ વર્ષમાં સારા લો ઓર્ડર રાખીને લોકોના સુખાકારીમાં કોઈ કસર બાકી નહીં રાખી. ફક્ત ગુનેગારોના પાછળ તો અમે લોકો પડીએ છીએ, કોઈને એના મૂકવાના નથી. સાથોસાથ જો અમારી જો સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે, જો સામાજિક દાયિત્વ છે અમારા, એના ઉપર બી અમે લોકો પૂરી મહેનત કરીશ, જે કે અમારા મુખ્યમંત્રી સાહેબે સૂચના પણ આપી છે. અને ફરીથી જો એમાં મીડિયાના આપ તમામ અમારા મિત્રોના, ભાઈઓ બહેનો, આપ બધાના અમે આભાર માનીએ છીએ કે આ પ્રકારના સહયોગ આપ આ વર્ષ બી આપતા રહેશો, જેથી મળીને ખૂબ સારા અમે સુરત રાખીએ છીએ.
સર, જે નવું વર્ષ છે, સુરત પોલીસનું એક શું સંકલ્પ રહેશે આ એક નવ વર્ષ માટેનો મહત્વનો?
માનનીય ઉપ મુખ્યમંત્રી સાહેબને એક સૂચના પણ આપી છે, જો નાના નાના જો ડ્રગ્સના પેડલર છે એના ઉપર બી તૂટી પડવાના છે, એના પર નહીં મૂકવાના જોઈએ. અને સાથોસાથ જો પ્રજાને રંજાડતા કોઈ પણ વ્યક્તિ હોય એના નહીં મૂકવાના જોઈએ. તો અમારા લોકો નિર્ધાર છે કે જો નાર્કોટિક્સના સમસ્યાને દૂર કરવા માટે અમારે બરાબર અમે એના પાછળ પડવાના છીએ. સાયબર ક્રાઇમ તો અમારે પ્રાયોરિટીમાં રહે છે. સાથોસાથ જો પ્રજાના જો રોજ છોટી મોટી બી બહુ સારી એવા જો સોસાયટી હોય કે અલગ અલગ વિસ્તાર હોય, ફળિયા હોય, શેરીઓ હોય કે એક બે લોકોના લીધે જો અમારા જો લોકો અફેક્ટ થતા હોય, તો આ નાના એવા જો અસામાજિક તત્વો જો છે એના બી અમે લોકો જો ટાર્ગેટ કરવાના છે, જેથી લોકો સુખ શાંતિ સે તમામ વિસ્તારમાં રહી શકે.
मेरा नाम संध्या अनुपम सिंह गहलोत है। मैं अनुपम सिंह गहलोत, जो पुलिस कमिश्नर सूरत है, मैं उनकी पत्नी हूँ।
आज दिवाली का दिन है, दिवाली पर हैप्पी न्यू नया साल है आपका, किस तरह का साल है?
आज अपने हिंदी कैलेंडर के हिसाब से हमारा नया साल शुरू हो रहा है और इस नए साल पे मैं अपने पूरे सूरत वासियों को, अपने पूरे पुलिस परिवार को बहुत बहुत शुभेच्छा देना चाहती हूँ और मैं चाहती हूँ कि वो पूर्ण रूप से हेल्दी रहें, स्वस्थ रहें और अपने जीवन में बहुत तरक्की करें, आगे बढ़ें।
आने वाला पूरा साल कैसा जाना चाहिए आपके हिसाब से?
आने वाला साल सूरत वासियों के लिए बहुत ही अच्छा जाना चाहिए और मैं चाहती हूँ कि वो जो एंटी सोशल एलिमेंट्स हैं जितने सूरत में, वो बहुत कम हो जाएं, ताकि हमारे पुलिस भी थोड़ा <laughs> उनको भी मतलब पुलिस तो हमारी बहुत अच्छे से काम कर ही रही है 24x7 और इस पूरे साल में जितने भी एंटी सोशल एलिमेंट हैं, हमारी पुलिस उन्हें भी पूरी तरह ख़त्म कर देगी, ऐसा मैं चाहती हूँ।
ओके मैम, आप पुलिस की तरफ से क्या मैसेज है?
यही कि सब सुरक्षित रहे, सब अपने फैमिली के साथ एंजॉय करते रहे और हमें ऐसा मौका मिल जाए कि हम उसको सुरक्षा बख्श सके।
मैम, आप क्या कहना चाहोगे आज?
सब सूरत वासियों को नया साल बहुत प्रगतिमय रहे और अपने परिवार के साथ वो सिक्योरिटी के साथ शांति के साथ रह सकें। Police, Vadodara city police, Surat city police उनके साथ में ही है हमेशा। और मेरी तरफ से ये कहना चाहूँगी कि ट्रैफिक के नियम का भी आप पालन करें।
Bureau report, BTS news, Surat.